રામ રામ ને સીતારામ બધાયને. હાલો બધા અગિયારસ કરવા. જો પરીક્ષિતભાઈ અગિયારસ કરે છે અમારે. કેરીયું ખાય.
દસ ખોખી બતાય.
અહીંયા કેરીયું છે. હાલો બધા કેરીયું ખાવા, મોટી મોટી. અહીંયા ભાઉબોન, અહીંયા વિવેકભાઈ, અહીંયા છે સુમિતભાઈ, મારે મોટા ભાઈ, બધા ભાઈઓથી. અહીં મારા મમ્મી. હાલો જો રોટલા, આ ચા અને સુમિતના વાટક્યામાં ભીંડાનું શાક છે. અહીં પરીક્ષિતભાઈ કેરીયું ખાય છે. જો જયનું મોઢું જો.
મને આપો ને ચા ચમચા.
વિવેક માગે છે પણ એની મમ્મી તો દેતી જ નહીં.
લાય દૂધ દેશે.
લાય સાંજ તે પેલા દેતો ભાઈ કેરી હારી ખાવ કે જો બધી.
અલી દૂધ દે ને.
ઈ તો સારી ખાય, પણ આ બે વિડીયો ઉતારે છે હું હવે.
તું ખાય?
કેરીઓ ખાઈ બે નાખી દે છે એમ કે છે.
આ એના પપ્પા ઊભા છે.
હારી ખાતા આવડે છે.
હાલો હાલો બા આગળ હાલો.
આ બે જાવ ખાવા, હાલો આ બે જાવ બા, બે જાવ બે જાવ ખાવા, હાલો. સરખે ખાઈ ગયો હો. હો.
હમણાં સોમો ખાતો ને ખાતો નતો.
હેલો બધા અગિયારસ કરવા. મારે અગિયારસ પગી ગઈ જો અહીંયા.
પાળી નો હોય એમ ખાય છે ને.
ભાડી નો એમ ખાય.
આ મૂકી જો ખાઈ, આ મૂકી જો ને ખાઈ.
જો અહીંયા બે ભાઈઓ બાજવા માંડ્યા છે.
બધી એમ બીજી લઈ લે, આ લઈ લે.
મને ચા.
ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.